જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પાંચસો પાંચ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હરિદ્વારથી હું છું સન્ની પુરોહિત. શ્રી દ્વારકા ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ પાંચસો પાંચ, જેના દ્વારા એકાદશ મહાવિષ્ણુયાગ યજ્ઞનું આયોજન જે નકલંગધામ આશ્રમ ખાતે કરવામાં આવ્યું છે, તેના દ્રશ્યો અમે તમને તૈયારીના જે પૂર્વ તૈયારીઓ ચાલી રહી છે તેના દ્રશ્ય અમે તમને દેખાડી રહ્યા છીએ. હાલ અગિયાર જેટલા યજ્ઞકુંડ અહીંયા તૈયાર થઈ રહ્યા છે. ઉપરાંત વિશાળ એવો ડોમ બાંધવામાં આવ્યો છે કે જે વોટરપ્રૂફ ડોમ છે. કદાચ ત્રણ દિવસના વિષ્ણુયાગ યજ્ઞમાં વરસાદ આવે તો એના માટેની પણ પૂર્વ તૈયારીઓ અહીંયા કરવામાં આવી છે અને આવતીકાલથી સવારના સાત વાગ્યે યજ્ઞની શરૂઆત થશે. શરૂઆતમાં સંધ્યા કર્મ કરવામાં આવશે, ત્યારબાદ સંધ્યા કર્મની બાદ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવામાં આવશે. શ્રી સુક્તમ, પુરુષ સુક્તમ વગેરે સમૂહની અંદર એ તમામ યાત્રિકો, યજમાન પરિવાર અને આચાર્યગણ દ્વારા એ સંપન્ન થયા બાદ જ સવારથી વિષ્ણુ યજ્ઞની તૈયારી થશે. આપણે આ દ્રશ્યો માણી રહ્યા છીએ. હાલ સ્થાપનની તૈયારીઓ થઈ રહી છે કે જ્યાં દેવતાઓનું આહવાન કરવામાં આવશે અને સુંદર એવી વ્યવસ્થા આપવામાં આવી છે. યજ્ઞ વિશેની માહિતી એ પ્રધાન આચાર્ય આપણા વત્સલભાઈ પુરોહિત પાસેથી પ્રાપ્ત કરશું. જી વત્સલભાઈ, કઈ રીતે યજ્ઞ છે, કઈ રીતે આયોજન છે, સંપૂર્ણ વિગત દર્શક મિત્રોને જણાવશું.
જય દ્વારકાધીશ. ભગવાન દ્વારકાધીશજીના પરમ કૃપાપાત્ર આપણે સૌ ગુગળી બ્રાહ્મણો યજ્ઞ કરવાને માટે આપણું કલ્યાણ, આખા સમાજનું કલ્યાણ અને આપણા જે યજમાનો છે જેની પાસેથી આપણે દાન વગેરે લઈએ છીએ, તો એ તમામના કલ્યાણના માટે ભાદરવા મહિનાની અંદર હરિદ્વારમાં સૌ જ્ઞાતિજન યાત્રિક સ્વરૂપે યજ્ઞમાં ભાગ લઈ રહ્યા છે અને તૈયારીઓનો આખરી ઓપ અત્યારના ચાલી છે. સવારના જ આજે દેશુદ્ધિ પ્રાયશ્ચિત કર્યું, સમસ્ત પિતૃઓના ઉદ્ધારને માટે તર્પણ વગેરે કર્યું. સાંજે ભગવતી ભાગીરથી ગંગાની આરતીના દર્શન કરવાને માટે આપણે સૌ જવાના છીએ. આવતીકાલ સવારથી યજ્ઞનો પ્રારંભ થશે. સૌ પ્રથમ સવારના સાડા સાત વાગે સંધ્યાવંદન વગેરે થશે, નિત્યકર્મ. ત્યારબાદ શ્રી સુક્તમ, પુરુષોત્તમ, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરશું. એ પાઠ ઠાકોરજીના ચરણોમાં અર્પણ કરી અને બરોબર નવ સાડા નવની વચ્ચે યજ્ઞ કાર્યનો પ્રારંભ થશે. સૌપ્રથમ ગણપતિ પૂજન, પુણ્યવાચન, માતૃકા પૂજન, નાંદીમુખ શ્રાદ્ધ, ત્યારબાદ મંડપ પ્રવેશ કરશું. ત્યારબાદ અહીંયા તમામ દેવતાઓનું સ્થાપન કરશું. એ તમામ દેવતાઓનું આવાહન, પૂજન એ સૌ યજમાનો દ્વારા આપણે કરવામાં આવશે. ત્યારબાદ બપોર બાદ યજ્ઞ નારાયણની અંદર અરણી મંથન દ્વારા એ કુંડમાં કુંડ પૂજન કર્યા બાદ અગ્નિ પધરાવવામાં આવશે અરણી મંથન દ્વારા. ત્યારબાદ ગ્રહ દેવતાઓનું પૂજન, આવાહન વગેરે કરી પુનઃ સાયન પૂજન સૌ સ્થાપિત દેવતાઓનું કરી ગ્રહ હોમ પર્યંતનો ક્રમ એ આવતીકાલનો છે. પરમ દિવસથી પુનઃ આ જ પ્રમાણે ત્રણ દિવસ સુધી સતત દેવ કાર્ય એ ચાલુ રહેશે. તો સૌ ઉપસ્થિત યાત્રિકો તેમજ આ ચેનલના માધ્યમથી જે કોઈ પણ જ્ઞાતિજન, ભક્તજન દર્શન કરે છે એમને સતત એ હરિદ્વાર ઉપસ્થિત ન હોવા છતાં પણ આપ પણ આ યાત્રામાં, આ યજ્ઞમાં સામેલ છો એવો આપને ભાવ થશે જો તમે હૃદયપૂર્વક આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને આ ચેનલને અમારા આ શનિભાઈ, અમારા કિશનભાઈ અને અમારા જે ભાઈઓ અત્રે આના માટે જ ખાસ આવેલા છે કે સૌ જ્ઞાતિજન જે નથી આવ્યા એને પણ આ યજ્ઞ અને યાત્રાનો લાભ મળે. તો ગુગળી પાંચસો પાંચની જે ચેનલ છે શનિભાઈ પુરોહિતના હસ્તક એ વ્યવસ્થા છે, આપ બધાને ખબર જ છે. તો વધુમાં વધુ લોકો એ સબસ્ક્રાઈબ કરી અને વધુમાં વધુ વ્યૂ એમને પ્રાપ્ત થાય અને આપને પણ યજ્ઞનારાયણના દર્શન થાય એવી આપ સૌને હું વિનંતી કરું છું. અને અમારા શનિભાઈ અને એની જે આખી એ ટીમ છે એને યજ્ઞની પૂર્વ સંધ્યાએ શુભેચ્છા અને આશીર્વાદ પાઠવું છું. સૌને જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર મુખ્ય આચાર્ય શ્રી વત્સલભાઈ પુરોહિતજીનો. હજી આપણે થોડા દ્રશ્યો જોઈએ કે જેમાં યજ્ઞની તૈયારીઓ ભાગ સ્વરૂપે કાષ્ઠ લગભગ ચૌદસો કિલો જેટલા લાકડા એ કાષ્ઠ આવેલા છે, જેની ગોઠવણી અત્યારના થઈ રહી છે. અને જે યજ્ઞ કરવા માટે અલગ અલગ સ્થાપનો બનાવવામાં આવે, સાથે સાથે પૂજાપાની વ્યવસ્થા હોય એ પણ આપણે નિહાળવા જશું.
નગમધામ આશ્રમની અંદર આપણે આવ્યા છીએ અને જ્યાં યજ્ઞની તૈયારીઓની વાત કરી તો જેમાં બિલ્ડિંગ નંબર બે, જેની અંદર આ સુંદર એવો હોલ આવેલો છે, જે સપ્તાહ હોલ છે, ત્યાં ઘણું બધું સાહિત્ય આપણે લગાડેલું છે, જેમાં વર્ષોથી પેઢી દર પેઢી દ્વારકા ગુગડી બ્રાહ્મણ જ્ઞાતિની સેવા કરનારા સેવકો કે જે પેઢી દર પેઢી, ચાહે સમૂહ લગ્ન હોય, કોઈ યજ્ઞ હોય કે અન્ય કોઈ પણ જ્ઞાતિના ફંક્શન હોય, જેની અંદર હંમેશા તેમની સેવા હોય છે, તેવા સેવકો આપણી વચ્ચે ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો માધ્યમ દ્વારા કે અત્યારના તમામ પૂજા સામગ્રી એ ગોઠવાઈ ગઈ છે અને સાથે સાથે યજ્ઞ માટે પાત્રા સદન, જે શસ્ત્રાર્ચન પૂજન કહેવાય, તેના માટેના વાસણો પણ આવી ગયા છે. અને જે સ્થાપન કરવામાં આવશે, સ્થાપનને માટે અલગ અલગ દેવ અને દેવતાઓ, દેવી દેવતાઓ પ્રમાણે જે રંગ મુજબ ચોખા છે એને રંગવાનું કાર્ય પણ પૂર્ણ થયું છે. આપણી વચ્ચે કિશોરભાઈ, આપણી વચ્ચે જગ્ગુભાઈ એટલે જગદીશભાઈ છે, લલિતભાઈ છે, શરદભાઈ છે અને સાથે સાથે મીનભાઈ કે જે વર્ષોથી સેવા કરી રહ્યા છે અને એનો સમગ્ર સ્ટાફ જે વત્સલભાઈ અને ઘનશ્યામભાઈ સાથે આવેલા તમામ એવા ભૂદેવો કે જેણે આ સમગ્ર કામગીરી કરેલી છે. તો આવતીકાલથી આપણે યજ્ઞની શરૂઆત કરશું. સવારના સાડા સાત વાગ્યે સૌપ્રથમ સંધ્યા વંદન થશે. જે રીતે વત્સલભાઈએ કીધું તે રીતે આપ અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી પણ ઘર બેઠા લાઈવ પ્રસારણ જોઈ શકશો. અહીંયા જે ઉપસ્થિત વ્યક્તિઓ છે એના સદસ્યો કદાચ ઘરે રહી ગયા હોય તો એ લોકો પણ આ લાઈવ ટેલિકાસ્ટ માધ્યમ દ્વારા પોતાના ઘરના સભ્યોને પણ નિહાળી શકશે, જાણે અહીંયા નહીં પણ અહીંયા અમારી સાથે છે અને આ યજ્ઞ કાર્યની અંદર એ પણ આહુતિ આપી રહ્યા છે એવો ભાવ ત્યાંથી રોજ પુરુષોત્તમ શ્રી સુક્તમ કરી અને આ યજ્ઞ કાર્યમાં આપ જોડાશો. હું અમારા કેમેરામેનને કહીશ કે થોડા હોલના પણ દ્રશ્યો દેખાડી દે. આ સત્સંગ હોલ છે. આવો જ હોલ ગઈકાલે રાત્રે જ્યાં અખંડ રામધૂન છે એનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સુંદર એવી વ્યવસ્થા આપવામાં આવી હતી. તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો. અમે આવતીકાલ સવારથી સતત ત્રણ દિવસ સુધી તમને સતત ત્રણ દિવસ સુધી તમને અમે માહિતી આપતા રહીશું. યુટ્યુબ લાઈવ ટેલિકાસ્ટ, પાંચસો પાંચ ન્યૂઝ અને ફેસબુકની અંદર પણ અમારી આ પ્રકારની વ્યવસ્થા છે. તો સૌને હરિદ્વારથી સની પુરોહિતના જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. રેડી.